નમસ્કાર, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ. તો ફરી આપણે એક CET વિશેનો નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો જો તમે ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને લાઇક પણ કરી દેજો. બીજું એ કે આપણો જે વોટ્સઅપ ગ્રુપ છે તેને જોઈન કરી દેજો. તેમજ તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો તમે ટેલિગ્રામ ગ્રુપમાં રજૂ કરી શકો છો, તે ટેલિગ્રામ ગ્રુપ પણ જોઈન કરી લેજો. આ બંનેની લિંક તમને વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, એક નવી અપડેટ છે સીઈટીમાં જે ચોઈસ ફિલિંગ છે તે અંગે. તો સીઈટીમાં જે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા જે શરૂ થવાની હતી, તો તમને ખ્યાલ હોય તો કાલે જ અપડેટ આવી હતી કે તારીખ એકત્રીસ તારીખના રોજ અપડેટ હતી કે એકત્રીસ તારીખે ચોઈસ ફિલિંગ શરૂ થઈ જશે, પરંતુ કોઈ કારણોસર જે ચોઈસ ફિલિંગની પ્રક્રિયા છે તે મોકૂફ રાખવામાં આવી છે. એટલે કે શું કારણ છે હું તમને આગળ જણાવું છું, તો વિડીયો તમે સ્કીપ ના કરતા. તો તમે જોઈ શકો છો કે સીઈટીના ચુમ્મોતેર હજાર વિદ્યાર્થીઓનો પ્રવેશ સ્કોલરશીપ માટે રજિસ્ટ્રેશન, તો રજિસ્ટ્રેશન તો કરી દીધું છે, પરંતુ જે રજિસ્ટ્રેશન કયું રજિસ્ટ્રેશન, તો જે ચોઈસ ફિલિંગ માટેનું જે ચોઈસ ફિલિંગ છે તે અંગે તો તમને ખ્યાલ હોય કે રજિસ્ટ્રેશન બધા વિદ્યાર્થીઓ કરી દીધું છે અને હવે રજિસ્ટ્રેશન પછી પ્રોસેસ શું હોય છે ચોઈસ ફિલિંગની. તો જ્ઞાન સેતુ સ્કોલરશીપ અથવા રક્ષા શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ અથવા જે ટ્રાઇબલ સ્કૂલો છે તે સ્કૂલમાં એડમિશન લેવું છે કે નહીં, તે બંનેમાંથી તમારે ચોઈસ કરવાની, પસંદગી કરવાની રહેશે. શું તમારે સ્કોલરશીપ લેવી છે કે રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન લેવું છે કે જ્ઞાન શક્તિ સ્કૂલમાં એડમિશન લેવું છે કે રેસિડેન્શિયલ સ્કૂલમાં એડમિશન લેવું છે, તે તમારે પસંદ કરવાની છે એ જ ચોઈસ ફિલિંગ. તો ચોઈસ ફિલિંગ છે તે કેવી રીતે કરવી તે જ્યારે પણ ચાલુ થશે તે હું તમને એ વિડીયોમાં તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. તમને એક વિદ્યાર્થીનું તમને બતાવીશ કે આ રીતે ચોઈસ કર ફિલિંગ છે કરવાની રહેશે અને તમારે સ્કોલરશીપ લેવાની છે કે રક્ષા શક્તિમાં એડમિશન લેવું છે તે અંગે તમારે ચોઈસ કરવાની રહેશે. તો એમાં એવું હોય છે કે જે એકથી પાંચ સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તો તેમને સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, પરંતુ જેમણે એકથી પાંચ પ્રાઇવેટ અથવા જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય તો તેમને છે સ્કોલરશીપ મળવાપાત્ર થતી નથી. તેમને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળે છે અને રક્ષા શક્તિ સ્કૂલમાં પણ પચીસ ટકા જ જે વિદ્યાર્થીઓ છે તે ખાનગી શાળાના લેવાના હોય છે. તો એ તમે યાદ રાખજો કે એ નિયમ છે. મેં તમને એ વિશે ઘણો ડીપમાં પણ તમને સમજાવ્યું હતું એક વિડીયોમાં કે કયા કયા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે, કયા વિદ્યાર્થીઓને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળશે. તો મિત્રો, હવે સીઈટીમાં જે રજિસ્ટ્રેશન છે તે થઈ ગયું, પરંતુ જે ચોઈસ ફિલિંગ છે તે હાલ પૂરતું સ્થગિત કરવામાં આવ્યું છે. તો મોકૂફ રાખવાનું કારણ શું છે કે નિવાસી શાળાઓની મંજૂરીની પ્રક્રિયા. તો મિત્રો, તમને ખ્યાલ હોય કે જે રક્ષા શક્તિ સ્કૂલો અને જે બીજી સ્કૂલો છે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલમાં વધારો કરવા માટે જે મંજૂર કરવા માટે આવ્યું હતું, પરંતુ હજુ સુધી જે શાળાઓ મંજૂર થઈ નથી. તો મંજૂર ન થવાના કારણે તે ધોરણ છની શાળાઓ મંજૂર થવાના હજુ સુધી મંજૂર થવાની બાકી છે. એના કારણે જે આ ચોઈસ ફિલિંગની પ્રક્રિયા છે તે મોકૂફ રાખવામાં આવી છે. મંજૂર પણ બે ત્રણ દિવસમાં થઈ જશે અને મંજૂર થશે એટલે તરત જ ચોઈસ ફિલિંગની પ્રક્રિયા પણ શરૂ થશે અને જે જ્ઞાન સેતુ સ્કોલરશીપ માટે જે શાળાનું લિસ્ટ છે તે પણ આવી જશે. તો આ હતો વીડિયો અને અપડેટ હતી. તો મિત્રો, ખબર પડી ગઈ છે. તો જ્યારે પણ ચોઈસ ફિલિંગ શરૂ થશે હું તેનો એક અલગથી વીડિયો બનાવીને લાવીશ, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોઈ પણ મૂંઝવણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.